ગુડ મોર્નિંગ ભાઈબંધ બધાય, નમસ્તે. આજનું આ અનોખું વાતાવરણ એકદમ ફોગી વાતાવરણ છે અને આ વાતાવરણમાં પશુને ખૂબ મજા આવે છે. જો એની રીતે બધું બ્લર થતું જાય છે. એક પાર્ટી પ્લોટની લાઇટો ચાલુ છે, અહીંથી આપણા સ્ટેબલની લાઇટો ચાલુ છે. આ ગજાવર છે, અંદર રાજલ છે, તો મસ્ત દેખાય. અને જો એનો જે શેડ પડે ને એ અદ્ભુત આવે છે. તો આજના આ વ્લોગની અંદર આપણે જોશું લાઇટની અંદર આખી આ ઇફેક્ટ અલગ દેખાય. વહેલી સવાર. ગજાવર ચાલો બેટા, ચાલો હવે એને છોડીએ, બહાર લઈએ. વહેલી સવારનું પહેલાંનું આ રૂટીન છે, આટલું તો અમારે કરવું જ પડે. ત્યારબાદ આગળની બધી ગતિવિધિ ચાલુ થાય. વાહ, એકદમ રિલેક્સ થઈ જાય છે બાપુ. પછી હજી એકવાર ચાલો.
તો આ સવારની મોજ હોય હકીકતે. ખૂબ આનંદ આવે જ્યારે આવું મસ્ત મજાનું વાતાવરણ હોય અને આજ તમને પ્રેમ કદાચ આગળ વધારે છે. શુદ્ધ કે અશુદ્ધને આજે ઘણું જે ચાલે એમાં. રાજલ, તારી સામે તું દેખાય છે? જોયું છે આપણે અરીસામાં ક્યારેય મોઢું? હે ને, આમાં દેખાય છે. જો, ક્યાં બાત. શું છે? કોણ છે? આવું ક્યારે એ લોકો તો બિચારા જોતા ન હોય એટલે એને તો કેમ ખબર પડે. તો વાડી પર બતકે પહેલી વખત ઈંડા અહીંયા મૂકેલા છે અને ક્યારે બચ્ચા આવશે અમે એની રાહમાં છીએ. એટલે અત્યારે રોટલી નાખી અને એ ખાઈ અને મજા આવે. બતક, એ બતક સૂતી છે અત્યારે. પછી કેટલા ઈંડા આવે એ આપણા, ટૂંકમાં ઈંડામાંથી કેટલા બચ્ચા આવે એ આપણા નસીબની વાત છે. જોઈએ એ પણ હું તમને બ્લોગની અંદર બતાવીશ. મસ્ત અત્યારે સૂતી છે. જો બતક. તો સવારમાં થોડીક ટ્રેનિંગ પણ જરૂરી છે, એના માટેને આ તૈયારી છે થોડીક, જેથી કરી અને ચડાવ કરવાનો સમય તો થઈ ગયો છે, પણ હજી આપણે થોડીક ધીરજ રાખી છે. એટલે થોડીક વાર આને ટ્રેનિંગ, પછી રાજલને તો કમ્પ્લીટ 8 મહિના થઈ ગયા, એટલે હવે રેર કેસમાં સવારી થશે. એક મિત્રને ત્યાં, હર્ષિલભાઈને ત્યાં ફુલેકામાં ટૂંકમાં વરઘોડામાં લઈ જવાની છે બસ, પછી એમને આરામ છે. નહીં રાજલ? ને ગજાવરને થોડી લંજિંગ દઈએ. કાળો રોકી. ધુમ્મસ અચાનકથી ગયો છે અને હવે સૂરજનારાયણ ધીરે ધીરે ઉગશે, પછી એનું વાતાવરણ હું તમને બતાવીશ, અલભ્ય હશે.
આખા સામાન સાથેની આ અનોખી પ્રેક્ટિસ છે બસ, એટલે એને પણ ધીરે ધીરે હેબિટ થાય. જોકે વેસ્ટર્ન સેડલ ટ્રોટ કેન્ટરમાં જ આપણે ગજાવરને ચલાવશું, પણ એક ટેવ પડે અને સારી હેબિટ થાય એના અર્થે ધીરે ધીરે હું પ્રેક્ટિસ આપી રહ્યો છું. મહેનત પડે તો થોડીક કંઈક આડાઅવડી કસરત થાય, પરસેવો નીકળે. જો ઓટોમેટિક શેમ્પુ લાગી ગયું છે ગજાવર ઉપર. ઘોડીને આરામ છે અને આને હવે ચડાવ કરવાની એક ધીરે ધીરે પ્રેક્ટિસ આપણે શરૂ કરી છે, તો આટલી પ્રેક્ટિસ તો જોઈએ. હવે આરોટો પણ વ્યવસ્થિત લેશે ખૂબ જ આનંદથી. એની મમ્મી જેવા જ એકદમ લક્ષણ છે અને ખંજોરવું, હેત કરવું, વાલ આવવું બહુ ગમે. ચલો બેટા, પણ આ થોડીક અઘરી રીતે ખંજોરે છે. એન્જિન ગરમ થાય એટલે ધુમાડા નીકળે એવી રીતે આ ઘોડાનું એન્જિન ગરમ થઈ ગયું છે. હળવા હળવા ધુમાડા એ કાઢે છે. આજે અદ્ભુત ગરમીવાળું વાતાવરણ છે, ઝાકળ આવી છે એટલે તો આપણે થોડી એવી નાઈ નાઈ કરાવી દઈ. જુઓ તમે, તો ધુમાડા નીકળે, વાહ, ડ્રુમ ડ્રુમ.
રાજલને અત્યારે શાંતિ છે કે ભાઈ મને તમે કંઈ કરો માં, એ અટવાણી છે, નીકળી જાજે. ભાઈ એકદમ રિલેક્સ થઈ ગયા. આરોટા લગાવી લીધા 3-4, એની અંદર મેં તમને એક જ બતાવ્યો છે. પણ મેં કીધું ને સવારનું વાતાવરણ સરસ હોય અને આટલામાં જો એને પરસેવો નીકળી જાય એટલે આખા બોડીમાં હળવે હળવે શું છે ધુવાણા નીકળે છે. ગરમ પાણીએ નવડાવ્યો હોય એવું થઈ જાય. પણ સવારની કસરત અને પછી આખો દિવસ આરામ, વળી પાછી બીજા દિવસે સવારે કસરત. જવાર તો મિત્રો આની સાથે આપણે આ વ્લોગ અહીંયા પૂર્ણ કરીશું. ગજાવરે નાહી લીધા બાદ આમ મસ્ત મજાના રિલેક્સ ફીલ કરે છે, કારણ કે આજે થોડી ગરમી જેવું વાતાવરણ છે, ઝાકળ આવ્યું ને બધું ભેગું થઈ ગયું. એ ચમક એ દમક બોલવાન કા કોઈ ગીત આમાં લાગે બુડા. તો મેં કીધું એમ વ્લોગને અહીંયા પૂર્ણ કરીએ અને ફરીથી પાછા નવા વ્લોગની અંદર મળીશું અને કંઈક નવી વિગતો અને માહિતી મેળવીશું, આનંદ કરીશું, નવા પ્રાણીઓ પણ જોઈશું. રોકી, એ રોકી, બસ એને ખાલી નામ લ્યો ને એટલે કામ ચાલુ એમ. એક મિનિટ શાંતિ ન હોય રોકી અને કાળું. તો મળીએ ત્યાં સુધી આનંદ કરતા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરવું હોય તો કરી શકો છો. Jay Sakariya ઇન્સ્ટાગ્રામમાં અહીંયા કોર્નર પર આઈડી પણ રાખેલું છે, તે પણ જોઈ શકો છો. તો મળીએ ફરીથી. ભારત માતા કી જય, જય હિન્દ, વંદે માતરમ, ધન્યવાદ.